તો આને જ માટે આ જ વસ્તુ છે કે ફરીથી આપણે જમીનને જીવંત બનાવવી હશે, અળસિયાને પાછા લાવવા હશે તો પ્રાકૃતિક ખેતીથી જ આ શક્ય છે. તો પ્રાકૃતિક ખેતીના મુખ્ય 5 આયામો છે. એમાં પહેલું છે જીવામૃત, બીજું છે કે બીજામૃત, ત્રીજું છે આવરણ, પાંચમું છે વાસ્પા કન્ડિશન અને ચોથું છે વાસ્પા કન્ડિશન અને પાંચમું છે મિશ્ર પાક પદ્ધતિ. અહીંયા પહેલો સ્ટોલ લાગેલો છે, ત્યાં આગળ તમને ડ્રમ દેખાતું હશે તો ત્યાં આગળ જીવામૃત લખેલું હશે. એ એનો મુખ્ય એક પાયો છે. એને બનાવવાની રીતની વાત કરીએ તો એક 200 લીટરના ડ્રમની અંદર તમે 180 લીટર તમે પાણી નાખો, એની અંદર 10થી 15 કિલો જે આપણી દેશી ગાય છે એનું છાણ નાખો, 10 લીટર એની અંદર ગૌમૂત્ર નાખો. કોઈ પણ એવી જગ્યાની માટી કે જ્યાં આગળ ખેતી ના થઈ કાં તો વડની નીચેની માટી એ અંદર તમે મુઠ્ઠી જેટલી તમારે અંદર નાખવાની થશે, તો જેથી કરી અને ગૌમૂત્ર, ગોબર છે અને માટીના છે જે સૂક્ષ્મ જીવાણુ છે એની અંદર આવશે. હવે એના ખોરાક માટે આપણે એની અંદર 1થી 1.5 કિલો જેવો ગોળ ઉમેરવાનો રહેશે અને 1થી 1.5 કિલો જેટલું કોઈ પણ કઠોળ વર્ગનું જે પાક છે એનો લોટ ઉમેરશે. અને એના જ કારણે જે અંદરના જીવાણુ છે જે લાખોની સંખ્યામાં છે એ કરોડો અને અરબોની સંખ્યાની અંદર 7 દિવસની અંદર થઈ, જેમ કે શિયાળાનો સમય છે 7-8 દિવસ લાગશે, ઉનાળો હશે તો 5થી 6 દિવસ લાગશે. આપણે ખાલી એને સવાર સાંજ બપોર એક ઘડિયાળના કાંટાની અંદર ફેરવાનું છે અને ત્યાંથી તૈયાર થશે જીવામૃત. અમારા અખતરાની વાત કરીએ તમને કે એક બાજુ રાસાયણિક ખાતર આપણે યુરિયા ડીએપી નાખ્યું, બીજી બાજુ દર 15 દિવસે 1 એકરની અંદર 500 લીટર આપણે જીવામૃત નાખેલું છે અને દર 20 દિવસે જીવામૃતનો સ્પ્રે કરેલો છે અને શરૂઆતમાં ખાલી જે 8 ક્વિન્ટલ જેટલું ઘન જીવામૃત નાખેલું છે. તો એનાથી બંનેમાં સરખો જ પ્રમાણની અંદર શાક કહીએ કે મકાઈનું સરખું ઉત્પાદન મળ્યું છે, તેમાં ડાંગરની અંદર પણ આ સરખું ઉત્પાદન પણ મળ્યું છે. બીજી બાજુ આપણે ગણતરી કરીએ તો આની એકદમ નાનકડી નજીવો ખર્ચ છે અને બીજી બાજુ રાસાયણિક ખાતરનો કેટલો મોટો આપણને ખર્ચ છે આપણને પણ ખ્યાલ છે. તો આ જીવામૃતને જો આપણે જે આપણું છાણિયું ખાતર છે એની અંદર 100 કિલો પર 20 લીટર તમે જીવામૃત નાખીશો તે ઘન જીવામૃત બનશે અને આપણે પાયાનું ખાતરનું કામ કરશે, એટલે કે આપણે ડીએપીનું કામ કરશે. બીજી તરફ જ્યારે આપણે શરૂઆતનું કોઈ પણ જે બિયારણ લઈએ એને એક સારો પટ આપીએ બીજામૃતનો તો રોગ જીવાત ઓછા આવશે અને એનું ઉગવાની શક્તિ પણ વધશે. તો એને બનાવવાની રીતની વાત કરીએ તો 20 લીટર પાણીની અંદર આપણે 5 કિલો દેશી ગાયનું છાણ લેવાનું છે, 5 લીટર એની અંદર આપણે ગૌમૂત્ર લેવાનું છે, થોડી માટી લેવાની છે અને 50 ગ્રામ જેટલો આપણે ચૂનો લેવાનો છે અને એને મિશ્રણ કરી અને 48 કલાક રાખ્યા બાદ ગાળ્યા બાદ એને આપણે પટ આપીશું તો આપણો જે બીજનો ઉગાવ પણ સારો થશે અને રોગ જીવાત પણ ઓછા આવશે. આ બીજી વાત છે. હવે ત્રીજો અને સૌથી અગત્યનો વાત છે કે આ અંદર આપણે જીવાણુ આપણે ખેતરની અંદર આપ્યા છે, તમે પાણી સાથે આપી શકો છો કાં તો ડ્રેન્ચિંગ પણ કરી શકો છો. જે આપણો પંપ હોય પંપમાં ઉમેરી અને આપણે છોડની અંદર આપણે છાંટી પણ. તો એ જીવાણુને જીવતા રાખવા માટે આપણે એની આચ્છાદનની જરૂર છે. આચ્છાદન માટે આપણે આચ્છાદન માટે આપણે જે કંઈ આગલા વર્ષનો પાક હશે, જેમ કે ડાંગરનું ભૂસું છે કાં તો તમારા ઘઉંનું ભૂસું છે, તો વચ્ચે વચ્ચે નાખી દેવાનું. આચ્છાદન એટલા માટે જરૂરી છે કેમ કે નીચે જીવાણુ રહેલા છે અને જીવાણુઓને જીવતા રાખવા માટે છાંયડો અને ભેજની જરૂર હોય. તો આટલો આપણે જો આખા વર્ષ દરમિયાન રાખી શકીએ તો અંદર જીવાણુ વધતા ને વધતા રહેશે અને દર વર્ષે જો આપણે આ પ્રક્રિયા ચાલુ ને ચાલુ રાખીશું તો આપણા જે મિત્રો છે, ની વાત કરી મેં અળસિયા, ધીરે ધીરે પાછા આપણે જમીનની અંદર આવી જશે. બરાબર છે? અને વધુ સારું ઉત્પાદન લેવું હોય તો આપણા ખેડૂત મિત્રો પણ હાજર છે અને એમના અનુભવો પણ આપણે જોયા છે કે જે લોકો બાગાયત અને મિશ્ર પાકની ખેતી જોડે કરે છે તેમને ખૂબ સારું રિઝલ્ટ આની અંદરથી જોવા મળે છે. અને એને વેચવા માટે પણ સરકારશ્રી દ્વારા તેમજ આપણા ખેતીવાડી વિભાગ દ્વારા દર વર્ષે કોઈક દિવસ આપણે અહીંયા ખેતીવાડી વિભાગ દ્વારા વેચાણ માટે પણ સુવિધા કરવામાં આવે. તો આ મંચ ઉપરથી હું એટલું જ કહેવા માંગીશ કે પ્રાકૃતિક ખેતી શક્ય છે અને કોઈ પણ જાતના તમારા પ્રશ્નો હોય તો આપણા જુદા જુદા સ્ટોલ અહીંયા લાગેલા છે, ત્યાં આગળ તમે આવી અને અમારી મુલાકાત લઈ શકશો અને વધુ માહિતી જોઈતી હોય ત્યાં પણ આપીશું. અત્યારે એક લાઈવ પ્રોગ્રામ સાહેબ આપણો ચાલુ થવાનો છે, તો એના માટે અત્યારે હું મારો વક્તવ્ય પૂર્ણ કરું છું. આજના આયોજકોએ મને જે અહીં બોલવાની તક આપી તેમજ આટલી મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ જે આવ્યા છે, તમારી સ્ટોલની મુલાકાત પણ લેજો, ત્યારે તમને અન્ય માહિતી હશે તો પણ તમને જાણવા મળશે. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર ભાભોર સાહેબનો. ગૌરાંગભાઈ ભાભોર સાહેબ ખૂબ ઊંડી આ વિષયની જાણકારી આપી શકે છે. આપની વચ્ચે જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ ઉપસ્થિત થયા છે, ત્યારે હું પીડી ઠાકર સાહેબને વિનંતી કરીશ સાહેબ કે એમનું પણ સ્વાગત કરી લેશો. ઠાકર સાહેબ.